સિહોરના રબારિકા ગામે માઇનિંગ પ્રોજેક્ટનો વિરોધ કરાયો. માઇનિંગ પ્રોજેક્ટ બંધ રખાવવા ફરી ગ્રામજનોનો ભારે વિરોધ સાથે આત્મવિલોપનની આપી ચીમકી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રબારિકા ગામના જમીન સર્વે નંબર નેવ્યાસી પૈકી એક રબારિકા સરકારી ખાતા નંબર એકસો ત્રેપનની જમીનમાંથી પથ્થર કાઢવા માટે ગુજરાત સરકારે ઓક્શન દ્વારા બ્લેક ટ્રીપ ખનીજના બ્લોક્સ તૈયાર કરી ફાળવેલ, જે બ્લેક ટ્રીપ ખનીજના બ્લોક મેસર્સ દેવેન્દ્રસિંહ એમ ઝાલા કંપનીને ફાળવવામાં આવેલ. તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભાવનગર દ્વારા સર્વે નંબર નેવ્યાસી પૈકી એક ખાતે પ્રોજેક્ટ સાઇટનો ખુલ્લો પ્લોટ દેવગણા રોડ, રબારિકા ગામ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભાવનગરની ઉપસ્થિતિમાં માઇનિંગ કરવા માટેની પરિયોજનાની જાહેર પર્યાવરણીય લોક સુનવણી યોજાઈ, જેમાં રબારિકા તેમજ દેવગણા ગામ સરપંચની આગેવાનીમાં રબારિકા ગામથી સુનવાણી સ્થળ સુધી પગપાળા રેલી સ્વરૂપે આવી માઇનિંગ ન કરવામાં આવે તે માટે મૌખિક તેમજ લેખિત ઉગ્ર રજૂઆતો કરવામાં આવે, જેમાં ગામ લોકોએ જણાવેલ કે અમોના ગામની જમીનનું પાણી જતું રહેશે તો અમારે ગામમાંથી હિજરત કરવી પડશે અને જો આ પ્રોજેક્ટ બંધ રાખવામાં નહીં આવે તો ગામ લોકો ઉપવાસ આંદોલન કરશે તેવી ગામ લોકોએ રજૂઆતો કરેલ. Ashwin Gohil, G news, Bhavnagar.